એ બટા ઊભું નથી રહેવું, હાલ ઘઉં ભેગા કરવા માંડે.
હા, એ તો મારે જ કરવાના, મને બધી ખબર. આ વાઢી દીધા, હવે ભેગા કરીને હલર બોલાવીને કઢવી દઉં અને વેચીને પૈસા દઉં ને ત્યાં આખું ઘર મંડે પડાવવા.
એ સાનો માનો ભેગા કરવા માંડી.
તમારા છોકરાને પરણાયો તેદુનો દીકરા મારાનો અહીંયા આટો મારવા આવ્યો હે, બે માણા આખો દી કર્યા બેઠા હોય.
પણ એ બાયડીનો ગોળો થઈ ગયો છે, એ બાયડી કે એમ કરે છે, હવે મારે શું કરવું?
ઈ મારે ન જોવાનું હોય, મારે એકલા અંધું ન કરવાનું હોય. બોલાયા હોય ને હું કામ નહીં કરું.
એ હાલ હાલ હું બોલાવતો હોય.
આ જાઓ, આ જાઓ, ત્યાં સુધી મારે બે હું કાંઈ ન કરું.
હજુ આવે તો ધોકાવારી કરું હાલ.
મારા દીકરા મારા આખું ઘર વાંહે પડી ગયા.
એ મારે સૈયર ને સંગાથ ટેટુડો લેવો છે, મારે સૈયર ને સંગાથ ટેટુડો લેવો છે, મારે ઢોલીડાની સાથ ટેટુડો લેવો છે. આય હું તમને શું કહું છું, એ હવે છે ને મારા ઘરમાં કામ છે, હું ઘરમાં જાઉં છું હો.
હું બેસ ને જાનું, શું પોતા મારવાના? હે જાનું, પોતા હું મારી દઈશ, બીજું બોલ.
હા, એ હંજવારી કાઢવાની છે, ઠામડા ધોવાના છે, લુગડા હકેલવાના છે, લુગડા ધોવાના છે.
એ બધા કામ હું કરીશ, તું બસ મારી હારે બે, બાકી બધા ઘરના કામ હું કરીશ. તને આમ જો આમ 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 શોકેસમાં રાખવાની છે, સમજ્યા?
હે તમે બધુંય કામ કરી નાખશો?
હા, તું ઉપાધિ કરી માં તમ તારે, હો?
તો હારું હાલો.
તારા પગે દુખે તું દબી દે. તું મારી ધર્મ પત્ની છો, લક્ષ્મી કહેવાય, લક્ષ્મી, સમજી?
પણ કેવી મજા આવે કે આપણે.
તમ તારે નિરાતે બે. મેં લગ્ન કર્યા હોય, સમજો આ કુદરતની કલા તો જો, હે આપણે એકબીજાને નતા ઓળખતા, આપણું બેનું જોડલું કેવું બની ગયું.
તઈ શું, મારે જેવું જોતું હતું એવું જડી ગયું.
હે હે હા, કુદરતે લેખ કેવા લખેલા કા. મેં તો આવું જિંદગીમાં નથી વિચાર્યું, મને આવું બૈરું જડશે લ્યો. હે લક્ષ્મી છે, દેવી લક્ષ્મી લાગે, બોલો.
આ શું કહું ને, લગ્ન જ ન કરાય. આ પૈણ્યા પછી છે ને બૈરી રહીને આપણી એ આપણને ગુલામ બનાવી દે. મારા બેટાની મારા ભાઈની વહુ કેવી છે બોલો, કાંઈ કામ કરે નહીં ને ઓલાને કામ ન કરવા દે. મને તો છે ને પાકી ખબર છે બે કામ ચોર થઈ ગયા છે, પણ વારો છે બેયનો. અરે તારી ભલી થાય તારી. આમાંય જો, આમાંય આમાંય. એટલે ઈ ફાઇનલ થઈ ગયું કે મારી મકાઈમાં કાયમ તું જ હંગી જાશે.
એ એ એ એ રે રે, હું તારો બાપ અહીંયા ન થંગવા ગયો, હું આમ થઈ ગયો તો.
તો મકાઈમાં હું લેવા ગયો તો?
ક્યાં?
મકાઈમાં નીકળ્યો તું, મને પાકી ખબર.
આમ હવે આમ થી આવ્યો તારો બા.
ખરખર ખરખર થયું અહીંયા હેને તું જ લીંડા મૂકી જાસ, મને પાકી ખબર હે તારી જાય.
એ એ એ હા, હું કોઈ દી મકાઈમાં ન હંગતો, ધોરિયામાં.
તો શા અંગે એ તારી જાય.
એ ઓ બાપા, એ હું તને શું કહું તારે, એ તને કાકા એકલા એકલા કામ કરતા કરતા શરમ નથી આવતી?
એ આમ જો હાસુ કહું ને તો આ ઘર મૂકીને ભાગી જવાનો વિચાર આવે છે, પણ મને છોડીને લઈને નહીં લ્યા, મને કોણ છોડી દે કાકા?
હમ હમ છોડીને લઈને હે? હા, ઈ હાચું, કોઈ દે નહીં.
એકલા એકલા ભાગી જવાનો વિચાર આવે છે, પણ પછી એમ થાય કે મને કોણ બાપો હાસવે, એટલે નસ જાતો.
સાચી વાત.
અને મારા ભાઈની કેવા ખબર છે,
પરણાઈ દીધો કાકા, 5 મહિના થઈ ગયા તો એનો બાપ કામ કરવા નથી આવતો, બોલ.
મેં હાસી વાત છે.
હે તો કાકા તારે છે ને ધોકો ઉપાડાય ને બેન માણસ મરાય.
હા હા, પણ મારા બાપા બોલાવા ગયા છે, જો ન આવે ને તો આજ તો આમ જો થઈ રહ્યું છે ને.
હમ હમ હે આમ જો બહાટે બોલાવી દીધો.
હા હા, અને તું આમ જો હા ભાઈ હવે આવતો ને મકાઈમાં હંગવા. મારા બેટાના હંગી દે મકાઈમાં. બોલો, મારા બાપુ આવી ગયો ને ને
એમ બહુ જોયા ન કર, મને નજર લાગી જશે.
કાંઈ નજર ન લાગે.
અને તું રહીને હવે કાળું તીલું આય કરજે હો, એટલે કોઈ નજર ન લાગી જાય.
એવો.
ગામના રહ્યા ને બહુ ઈર્ષાળુ માણસ હે, સમજી? સમજો, આ તારી લટરીનું મને બહુ ગમે હો.
મને છે ને આ તમારું નાકરું ને ઈ બહુ ગમે હો.
ઓહો,
શું કરો છો બે તમે? હે
કાંઈ નહીં, બેઠા.
એ બે હું નથી, આમ ઘઉં ભેગા કરવાના છે, વાઢી નાખ્યા છે ઘઉં. હાલો ઉભા થાવ બે માણા.
એ જાઓ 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 તમે.
એ તો હું જ જાય.
એ દાંત નથી કાઢો, ઉભો થા ને.
એ પણ રાયડું ન નખાય આવું.
એ રાયડુ નો દીકરો ક્યાં થાય? મારો મગજ ગયો છે ને હું ધોકો દઉં છું હવે.
એ થારા નો થવા. હાલો.
એ જાવ ને, હારા રાયડું નાખે છે.
તારી વહુને લઈ લે, હાલે.
ના હોય ઈ નહીં આવે. ના ના, એ ખરી છે.
કા નહીં આવે? કાંઈ નહીં, ઘરે આરતી ઉતારવાની છે.
એ હારા હું નહીં આવું છું, મારા ઘરે કેટલું બધું કામ છે.
એ પેલા પેલા ઘઉં ભેગા કરી લો, પછી કામ કરજો. હાલો ઘરે આવી.
કાંઈ નહીં, ઘઉં ભેગા કરીને હું કાંઈ ના કામ કરું, પણ ઘરે આવીને છે ને મારે રોટલા કરવાના હોય.
એ પણ ઈ તમે બાપા, તમે બહુ રાયડું ન નાખો ને ગામ રાજી કરતા ખોટું.
એ ગામ રાજી નથી કરવું, પેલા ઘઉં ભેગા કરવા છે. તારા નવા નવા લગ્ન કર્યા છે,
હા તે એટલે તો તું તમ તાર તડકામ ન આવ્યો, તું અહીં ઘરે સમજો, કામ થાય તો કરીએ ને હું આવીને કરી નાખીએ.
ભૂખ ભેગો કર્યો છે તે તો મને.
એ હો.
શું કીધું તે એને?
કાંઈ કીધું નથી, તમે હાલો.
એ હા, પણ તારી વહુને લઈ લે ને હેરે સાનો માનો.
એ નહીં આવે ના,
કા નહીં આવે? ત્યાં શું બેહવા લાયા છે આપણે એને?
એ હું આથી ઉતારે
આરતી ઉતારી હે લઈ લે હાલીને. અરે વાહ, ઉભા થા વાલો.
નહીં આવે.
એ હારા હું કાંઈ ના ખાવાની, મેં તમને કીધું ને શું.
હાલો હાલો, હું આવું.
તું હાલવા માંડ, તું હાલવા માંડ આગળ. બહુ તમારે આવવાનું છે કે ધોકો લો પછી હાલતા થાવ હાલો.
ઘરમાં ગીરી
મારા દીકરા હાલતા જ નથી, બોલો. હાલો મણો હાલો, હું આઈને આવું છું.
આવડા આને હવે આવવાનો વિચાર થતો હશે કે નહીં? મને ખબર છે અહીંયા ઘરે ડખો હાલતો હશે. કાંઈ વાંધો નહીં, આપણે શાંતિથી બેહો. રેઠા બાપા લઈને આવશે તો કરવાનું, નકર થયું દાળિયા નાખી દેવાના, કાઢીને પૈસા આવે લઈને વાપરવાના.
આયા લાગે ભલે આવતા. આવો આવો, આયા આવો.
એટલે ભલા માણસો લગન નવા નવા કર્યા, થોડાક દી આરામમાં રેવા દેવા.
નવા નવાની ક્યાં ઠોકે, 5 મહિના થયા. તારો બાપ 10 દી નવા લગ્ન હોય એમ સાની માનીના બે માણા મંડવા ભેગા કરવા. હમણાં તમારું બાપ બપોર પહેલા આવવાનું.
પણ એમ નહીં, તારી બાયડી આવશે, હે સાડી પાડી વિશે એને હું આરામ કરવા દઈશ.
કોઈ બાપો આરામ ન કરવા દેતું. આ મારા આટલું શરીર છે તોય વાંકો વાંકો તમારો બાપ ઘઉં વાઢું છું.
એ વાતું નથી કરવી, ઘઉં ભેગા કરવા મણો ને.
એ બાપા, આનામાં ફોન ઓલી સંપા કલીનો ફોન આવે જો આવે.
એ જીનો ફોન આવતો હોય ઈનો.
એ લે જોઈ લે, ઓલા ટીડિયા નો હે. આલ્યો બાપા જોઈ લો.
હા પણ ઘઉં ભેગા કરવા મણો.
સંપા જો લખેલું તમને વાંચતા ના આવડતું જો.
બુદ્ધિ વિના ના ભણવા તું ન ગયો, ટીડીઓ લખ્યું ઈ તો જો.
સંપા છે હવે. હા સંપા ઓલી
એ તું હાવ ખોટી નો મુવો છો, બાયડીને બોલો છો.
લઈ લે
ઊભો થા થાય, ઊભો થા.
સંપા ની વાત કરતો મને બધી ખબર બાપા. કોઈ
ઘઉં ભેગા કરવા મણો. હાલો તારી બાબાને કેવું ઊભી થાય?
જો
હાલો જાગ્યા ખાવું ઊભો.
બાપા, આ વાઢી મેં બધા દીધા હે, આ ભેગા આવડા ને કરાવવો નકર
ના તારે ભેગા કરવાના. ઊભા થાવ હાલો, બધા ઊભા થાવ હાલો.
હા હા હા,
ભેગા કરી લો પછી જ જવાનું ઘરે. ત્યાં લગી ઘરે નથી જવાનું થતું.
હાલો માતાજી નામ લ્યો ને કરો ચાલુ.
મને હલવાડે વિશમાં.
તડકો કેવો લાગે છે.
એ ઊભા થાવ.
આને ઊભી કર.
આય હું તમને શું કહું છું કે હું છે ને કાંઈ કામ ન કરવાની. શું મને તડકો લાગે? તડકો કેવો?
તડકો
એ તો શું અહીંયા જંતર વગાડવા આયા છો તમે?
એ હું કાંઈ આવું કામ ન કરવાની, મેં તમને પેલા જ કીધું તું.
તો કડી કૂટી ખા ખડી કૂટી.
એ હું કાંઈ આવું ન કામ કરવાની હે,
હું આમ હાલીને હમણાં બે લાઈન એક હાલી લઉં. ગાડીઓ એકલો એક કામ કરે, હું બે કરું.
નકર હું છે ને મારા બાપાને ઘર વહી જઈશ.
હાંભરો કેવો છે, ફોહલાવે છે.
એ મારા બાપ, હું થાક્યો સૌ બધી કોરથી
આ તો ઘર મૂકીને વિયો જવાય આવું હોય ને તો.
તો અહીંયા હું ઘર તમે વિયો જાય, તમારો ડો હેરાન તમે થાય છો
એ તો અમે રાજી રેડ. આમ જો મારા ભાઈ અત્યારે જ જા.
ઘર જમાઈ.
હા
હા તો હવે કરજે તું ભેગું. હું હાલે આપણે હાલ.
તે સમજાઈ જાય ને તું. આ તમારો બાપ હું જ કરું હું. એ ખરીને કટકા બે કરવા આવતા નહીં ને કેવો પછી બોલે વયજન ને સંપલે સંપલે દેવા મંડી.
એ ઘરનું કામ શું તારો બાપો કરે છે?
અ બાપા તમને કેવું કે?
એ બાપ હમાણી નો જા,
તું બહુ બોલમાં, મારો બાપો છે
ત્યાં તને ઘરમાં રાખશે. જા વયો જા, નીકળ જા.
એટલે રાખશે હો મને કેતા હતા.
એ કોઈ નો રાખે, આવીશ પાછો તું અહીંયા.
નો આવું હવે
હા ભાઈ, હવે તો તમે નીકળો ત્યાં ભલે અમારે હાથે ઘડી આમ તો ખાવું પડે, બાકી હે ને તમે આયા નહીં
નહીં.
હા તે રેવું નથી જાડિયા.
નીકળને
તું બોલમાં ઓલો ઈટી જાશે તારો ડો.
આમ હાલો.
હું જાઉં છું ઘર જમાઈ, હજી કહું છું
ઉપડ ઉપડ
એ તું વરીન પાછો આવીશ, ક્યાંય નહીં જા.
એ મરો દાડામાં નો આવું.
મરી જાત.
એ વેતો થા.
અમારા પેલા તારો દાડો કરવો જોઈશે. અને હવે એકલો આમ જો ભાઈડો એકલો 500 મણ ઘઉં ન કરે તો થઈ રહ્યું હે ને. બાપા કરો ભેગા.
આ ભેગા કરવા મને.